નવસારીમાં ભત્રીજાએ કાકાને કરડીને કાન પાડી દીધો છૂટો. જી હા, પારિવારિક તકરારને લઈને કાકાએ મહિલા પોલીસમાં કરી હતી અરજી. અરજીને પગલે બંને પરિવારોને પોલીસ મથકે બોલાવવામાં આવ્યા હતા. વાતચીત સમયે કાકાએ ભાભી અને ભત્રીજી માટે અભદ્ર ટિપ્પણી કરી હતી. ઉશ્કેરાયેલા ભત્રીજાએ કાકાને કરડીને કાન છૂટો પાડી દીધો. ઇજાગ્રસ્ત કાકાને સારવાર માટે હાલ તો સિવિલ હોસ્પિટલ લઈ જવામાં આવ્યા છે. સિવિલ હોસ્પિટલમાં કાકાના કાનનું કરવામાં આવ્યું છે ઓપરેશન. નવસારી ટાઉન પોલીસે આરોપી ભત્રીજાની ધરપકડ કરી છે. સિવિલ હોસ્પિટલમાં હાલ તો કાકાનું ઓપરેશન કરવામાં આવ્યું છે. આપને જણાવી દઈએ, પારિવારિક અણબનાવમાં આ પૂરી ઘટના સામે આવી છે નવસારીમાંથી, જ્યાં ભત્રીજાએ કાકાના કાનને કરડીને છૂટો પાડી દીધો હતો. જૂની પારિવારિક બબાલ જે પોલીસ સ્ટેશન સુધી પહોંચી હતી અને પોલીસ સ્ટેશનમાં જ આ ઘટનાને અંજામ આપવામાં આવ્યો. ઉશ્કેરાયેલા ભત્રીજાએ કેવી રીતે કાકા પર હુમલો કર્યો અને કાકાને લોહીલુહાણ કરી દીધા હતા. જો કે તાત્કાલિક કાકાને હોસ્પિટલ લઈ જવામાં આવ્યા અને ઓપરેશન કરીને તેમનો છૂટો પડેલો કાન જોડી દેવામાં આવ્યો છે. વાતચીત દરમિયાન કાકાએ અભદ્ર ટિપ્પણી કરી અને તેના કારણે ભત્રીજો ઉશ્કેરાયો હતો. ગુસ્સામાં આવીને તેણે આ પ્રકારનું કૃત્ય કર્યું. જો કે હાલ તો આ આરોપી ભત્રીજાને ઝડપી પાડવામાં આવ્યો છે. વધુ માહિતી સાથે સંવાદદાતા ધવલ ફોનલાઈન પર. ધવલ, આ સમગ્ર મામલો શું રહ્યો?
જી, આ જે ભત્રીજા અને કાકાની જે આ અજબ જેવી જે ઘટના છે, એમાં ભત્રીજા અને કાકાના પરિવાર વચ્ચે જે છે લાંબા સમયથી તણાવ ચાલે છે અને એકબીજા સામે ફરિયાદો પણ પોલીસ સ્ટેશનોમાં થતી રહી છે. કાકાએ જે છે મહિલા પોલીસ સ્ટેશન જે છે નવસારીને, એમાં એક અરજી કરી હતી ને અરજીના કામે કાકા તેમજ આ ભત્રીજાનો જે પરિવાર છે એને બંનેને બોલાવ્યા હતા, જ્યાં આગળ જે કાકા સંગમ તિવારી જે છે એના દ્વારા કોઈ અભદ્ર ટિપ્પણી કરવામાં આવી, એના કારણે ભત્રીજો અનુરાગ તિવારી જે છે એ એકદમ આવેશમાં આવી ગયો અને આક્રોશમાં એણે સીધો કાકાનો કાન મોઢામાં લઈ લીધો અને એને કરડીને છૂટો પાડી નાખ્યો હતો. આ તૂટેલા એટલે કપાયેલા કાન સાથે કાકા જે છે સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યાં ઓપરેશન કરવામાં આવ્યું હતું કાનનું.
જી બિલકુલથી આભાર પૂરી માહિતી.